હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ મિત્રો. તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો આજે વ્લોગમાં બન્યા રહેજો. મળીએ ફરી થોડી વાર પછી. વ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે. આપણે કારખાને આવીને આજ વ્લોગ ચાલુ કર્યું છે, કારણ કે આપણે લેટ ઉઠ્યા હતા એટલે. સારું હાલો, પછી મળીએ, વ્લોગમાં બન્યા રહેજો.
પાણી પીવાનો બ્રેક આવી ગયો છે, તમે જોઈ શકો. આ હે ગોરો નવ ન્યુ એડ, બધા કોંગ્રેચ્યુલેશન કહી દીજો. સારું હાલો, બ્લોગમાં બન્યા રહેજો.
હાલો ભાઈ.
જોઈ શકો આજનું કામ આજ થોડુંક વધારે થઈ ગયું છે. ઓકે. એક માણા આમ ગયો ગયો, અમારે આટલું બાકી છે, જોઈ શકો. પછી જવાનું ઘરે, ઘરે વહેલું વ્યૂ જવાનું આજે. જોઈ શકો. હાલો, બ્લોગમાં બન્યા રહેજો, પછી મળીએ. બાપુ હાલે હાલે બાપુ. ભાઈ તમે જોઈ રહ્યા છો, અમે અત્યારે કામ ધંધો કરી, તો હાલો પછી મળી. થઈ ગયા કમ્પ્લીટ, જોઈ શકો અમને તમે. નાઈ લીધું હે, હવે જવાનું ઘરે. જોઈ શકો તમે, આજનું આપણું કામ થઈ ગયું એટલું, જોઈ શકો. હમ. આ ભાઈ નાઈ લીધું, બે ભાઈ બાકી છે.
સાડા ચારસો થઈ ને કેટલે થઈ?
અહીંયા ના અંધારું થઈ ગયું છે, વાગી ગયા આઠ. જોઈ શકો, આઠ વાગી ગયા છે, કારખાને જ થઈ. જોઈ શકો. આ ભાઈ આ ભાઈ બીજા કારખાને આયા છે.
જોઈ શકો જે કારખાને જ છે. તો સારું હાલો, પછી મળી, વ્લોગમાં બન્યા રહેજો. જોઈ શકો દુકાન છે આ. આ શું ના દુકાન, આ દુકાન વાળા ભાઈ. તો ભાઈ કેવો ધંધો હાલે એમ ને? જોઈએ શકો બધી બિસ્કીટ, જો આ બિસ્કીટ છે, આ બિસ્કીટ, આ બિસ્કીટ, ટ્વેન્ટી પાર્લેજી. આમાં તમને કાંઈ ફેર લાગે છે? આમાં કેટલા બિસ્કીટ પહેલાં આવતા હતી કોમેન્ટ કરજો. ફ્રીજમાં જોઈશું, હાલો ફ્રીજમાં જોઈએ શકો પેપ્સી છે. તમારે કોઈને ખાવી હોય તો દુકાને એડ્રેસ નાખી દઈશ હેઠે, તો ખાઈ લીજો. ને હવે બધાને વ્લોગ ગમે શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે. બધાને ગુડ નાઇટ, સબસ્ક્રાઈબ કરતા રહ્યો.